નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો 15/7/2025. તો ફરી પાછા આજે ખેડૂત મિત્રો આપણે એક ફાર્મરની વિઝિટમાં હતા, જેને આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરાવેલ હતો. આપણે વિડીયોના મારફતે મિત્રોને માહિતી આપીએ છીએ કે આ પ્રકારના જે છે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરો, છંટકાવ કરો, પણ ખરેખર એનું રિઝલ્ટ મળે છે કે શું? તો એની વિઝિટ માટે આપણે રૂબરૂ વાડી ઉપર ફિલ્ડ વિઝિટમાં હતા. વાત કરું આજે આપણે જામનગર જિલ્લો, કાલાવડ તાલુકો, નાની ભગેડી ગામ અને પ્રફુલભાઈ પાંભર પ્રગતિશીલ ખેડૂત, એની વાડીએ આજે આપણે એક વિઝિટમાં હતા. તો આપણે એની પાસેથી સાંભળીએ કે ભાઈ દવાનો છંટકાવ કર્યો, કેવું પરિણામ મળ્યું છે અને કેવડું ખડ હતું, તો એના પાસેથી જ આપણે ચોક્કસથી માહિતી મેળવશું. તમારું નામ શું છે?
મારું નામ પ્રફુલભાઈ ગોરધનભાઈ પાંભર.
બરાબર છે. હવે પ્રફુલભાઈ, આમાં તમે આ દવાનો છંટકાવ કરેલો છે, આ જે આવે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું સામેજ અને આ વિડગોન, આ બે દવાનો છંટકાવ કરેલો છે, તો આનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું છે?
આનું રિઝલ્ટ અમને 100% સારું મળ્યું છે.
બરાબર છે.
અને આની અંદર અમારે 2 ઇંચનું એવું ખડ હતું.
બરાબર છે.
ખડ બધું સાફ થઈ ગયું.
બરાબર.
અને એની ઉપર બે વરસાદ થઈ ગયા એટલે આમાં કઈ ખડ બળ કઈ એવું દેખાતું.
અત્યારે તમે જોઈ શકો છો કે એકેય પ્રકારનું નિંદામણ દેખાતું નથી. જે આજે છે, કેટલા દિવસથી આ દવાનો છંટકાવ કર્યો તેને આજે?
અંદાજિત 15 દિવસ.
15 દિવસ જેવું થઈ ગયું. આજે છે ખડ મોટી સાઈઝનું હતું એ રહી ગયેલું છે, પણ નવો આની અંદર કોર નથી, ગ્રોથ નથી. જે છે આની સ્થિતિમાં પીળું પડી ગયેલું છે, જેની અંદર 6 થી 7 પાન છે, એટલે 4 પાન સુધીનું ખડ જે છે એ સંપૂર્ણ નાશ પામે છે. આ આપણે ભલામણ પહેલા પણ કરતા હોય વિડીયોની અંદર કે ભાઈ 4 પાન સુધીનું ખડ ચોક્કસથી સુકાઈ જશે. અને પ્રફુલભાઈ, તમે બીજી વાડીએ વાપરેલું છે, ત્યાં કયું ખડ હતું વધારે?
ત્યાં અમારે હે ઘઉં અને બીજા અલગ અલગ પ્રકારના આપણે દેશી ભાષામાં ઘણા ખાડ કહેતા હોય એવા ખાડ હતા, એ પણ અમારે સાફ થઈ ગયા.
બરાબર છે. હા હા મુખ્ય આનો જે હેતુ છે હે હમુરું, આપણે દેશી ભાષામાં કહીએ, એ લગભગ નિંદામણ નાશક બીજી વાપરીએ તો રિઝલ્ટ મળતા નથી. તો આની અંદર હે હમુરું જે છે એ 4 પાન 5 પાન, આ જે હે હમુરું છે 6-7 પાનનું છે, તો આ પણ આવું જે છે એ પીળું પડી જાય છે, સુકાઈ જાય છે. બાકી 4 પાન સુધીનું હે હમુરું જે છે એ સાવ નાબૂદ થઈ જાય છે, સાફ થઈ જાય છે. આ પ્રકારનું રિઝલ્ટ મળે છે. તો પ્રફુલભાઈ, આનું તમે ભલામણ કરી શકો બીજા ખેડૂત મિત્રોને કે આ વપરાય કે હું આ દવા?
આ દવા વપરાય.
બરાબર છે. આ બરાબર છે.
આનું રિઝલ્ટ સારું જ મળે છે. આમાં કોઈ શંકા નથી કરવાની કે આમ કે તેમ.
બરાબર છે.
આનું રિઝલ્ટ બહુ સારું મળશે.
ખૂબ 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 આભાર પ્રફુલભાઈ તમારો. તો ખેડૂત મિત્રો, ખેતીલક્ષી માહિતી આપણે વિડીયોના મારફતે ખેડૂતોને ફાયદો થાય અને સારા રિઝલ્ટ મળે આવી પ્રોડક્ટોની આપણે તમારા સુધી ભલામણો કરતા હોઈએ છીએ. તો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલનું નામ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણો મોબાઈલ નંબર છે 9924542050. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો ચોક્કસથી તમે મને ફોન કરી શકો છો. રજા આપશો. જય જવાન, જય કિસાન.